અજ સજે કચ્છ મેં સર્વત્ર વરસાદ થઈ વિયો, નદીયું નાળા ફૂલ આયા, પાંજી રૂકમાવતી નદી મેં પણ ફૂલ પાણી વહેતા અને કચ્છ જા મળે તરા ઓગનાજી વ્યા અને એન જા ઓગન જા વધામણા પણ લગભગ થીતા. પણ પા ટોપણસર જેકો પાંકે હેરાન કેવે ગઈ સાલ એન મેં જાનો જેકો પાણી આયો એન જી આવ પાંકે હેરાન કે અને તેલા કરે પાંજા શાસક પા ભેરા ઉભી અને ટોપણસર કે પડકાર વિધા કે ઓગનાજતા ખરો કી તો ઓગનાજે ગઈ સાલ અસાંકે હેરાન કેવે અને કુલા નાઈ ઓગનાણો ટોકણ ટોપણસર તેલા કરે આંકે અસીં વિઝ્યુઅલ વતાयूं था અને અસીં મડઈ જી પ્રજા જા પ્રશ્ન બિંદાસ રીતે હિન રીતે વીડિયો દ્વારા મડઈ જી પ્રજા સમક્ષ અને તંત્ર સમક્ષ રખતા રહંદાસીં. અસાંજી ચેનલ કે વધુ में વધુ અહીં સબસ્ક્રાઇબ કર્યો અને વધુ में વધુ લાઈક ॾिયો, એ જ અભ્યર્થના. त नेरियो પાણ ટોપણસર કે कीअं ઓગણણ નાઈ ॾिनासीं, नेरियो पंहिंजो वट।
માં નેર્યો કચ્છ મેં ચોફેર વરસાદ થયા અને લગભગ તરા મણે ઓગનાજી વ્યા, નાયું આવ્યું અને તરાઈ જા વધામણા થઈ વ્યા, પણ પાંજો ટોપણસર અઞા ઓગનાણો નાઈ. એ આંકે ખબર હૂંદી કે હી ટોપણસર પાંકે પર હેરાન કેવે સજી મડઈ કે હિન મેં જાનો પાણી જેકો હુઓ ઈ ચોફેર આયો અને જેડા તેડા રોગા પાણી પાણી થી વ્યા તે પાણ હેવળ ટોપણસર કે સજા ॾिणायूं કે તોકે ઓગણણ ન ॾींदासीं અને પાંજે ઈ અને પાંકે જેકો હેરાન કરે એની જો ભા હી જ હાલ થીણા ખપે. અઞા કે વતાઈ હાલો કે ટોપણસર કુલા નાઈ ઓગન્યો,
ટોપણસર કુલા નાઈ ઓગનાણો તેજો કારણ પા હિતે દવા કઈ હે. હી ટોપણસર જી આવ આય, હી ડોણ પાટીએ નો કરે રાયણ પાટીએ એતાનો સીધો નો સીધો પાણી મુલક જો પાણી સજી ખેતરે જો એ હેતાનો ટોપણસર મેં અચે તો એ ટોપણસર જો પાણી હિતે પા બંધ કરે છॾિયાસીં અને એ પાણી હાણે હેતાનો હી છેલ્લે में જાનો હી વેસ્ટેજ વઞે તો અહીં ॾिसो था त ટોપણસર નાઈ ઓગનાણો અને ટોપણસર જી પા દવા ક્યાં આयूं એ હિન હિન આવ કે બંધ કરે ને ક્યાં આयूं, કારણ કે હી આવ પણ પાંકે હેરાન કેવે. હિન આવ જો પાણી આયો તે હોॾાં પોલીસ સ્ટેશન પોલીસ લાઈન आहे हिते પાણી વિયો, જીટી હાઈ સ્કૂલ જે ગ્રાઉન્ડ में પાણી વિયો, બાબાવાડી સુધી તરા ઓગનાણો ને પાણી વિયો ને મડઈ જેકો બેહાલ થઈ વી એન જો કારણ હે જ હો. હાણે પણ ટોપણસર કે ઓગનાણ ન ॾींदासीं, हिन આવ કે મડઈ में અચણ ॾींदासीं न, ભલે કચ્છ ખર્ચા કરે ને કઢૂણી કઈ आहे त न ટોપણસર में પાણી અચીંદો ન પાંજી આવ ઓॾા વરંદી અને સીધે ને સીધો હિતે હલ્યો વેંદો. બા હી પાંજે પૈસે સે હાલત आहे, હી પાંજે તરાજી અને પાણી જી હાલત કરી તા અને એની જી હાણે પાંકે કहिड़ी દવા કहिणी त મણી આજે હથ में आहे, પણ હી પાંજે તરા કુલા નહીં ઓગનાણો. એ ચોખ્ખી મડઈ કે ॻाल्हि करे ॾियां કે ફૂલ પાણી વેતો અને મડઈ જે તરા में ટીપો પણ પાણી નતો અચે, એટલા કરે હી જવાબદાર હે.
કાલ જેકો વરસાદ પયો, મુલક ભર જો પાણી વ્યો, એ પાણી હી મળે ટોપણસર में અચે આ કે વતાયો છે. પણ આજ વરસાદ કાલ ચોવીસ કલાકથી બંધ આય છતાં પણ એ પાણી વહેતો, એ પાણી મળે વેસ્ટેજ અને તરા में એને છેલ્લે में વઞે તો ટોપણસર में નતો અચે. હી પાંજી જેકો એન્જિનિયરિંગ જી કુશળતા આહે, જેકો પાંજે આગેવાની જી દીર્ઘ દૃષ્ટિ આહે કે મડઈ में પાણી ન અચણો ખપે, તે જો જબરદસ્ત નમૂનો આ કે નેરણો વે તે મહેનત કરે ને ઉતારે નેરી જા કે મડઈ કે જેકો હેરાન કરે તો ઇન પાણી કે પા કેન રીતે હેરાન કર્યું તા, એ સીધે ને સીધો દાખલો.